સ્વાગત છે mari vaat યુટ્યુબ ચેનલમાં. આપણે આજના વિડીયોમાં સમજીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવા આવેલા અપડેટ મુજબ હવે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીની અંદર જીઓ ફેન્સિંગ છે એ મેસેજ આવે છે. જેમ કે તમે ડેઇલી ટ્રેકિંગ કરો છો તો અહીંયા આપણી સામે છે એ જો તમે આંગણવાડી કેન્દ્રમાં નથી તો તમારી સામે છે એ આ પ્રકારનો મેસેજ છે એ તમારી સામે આવે છે, જ્યાં તમને કહેવામાં આવે છે કે તમે તમારા આંગણવાડી કેન્દ્રથી આટલા મીટર, આટલા કિલોમીટર દૂર છો. પરંતુ અહીં સમસ્યા એ છે કે આંગણવાડી કાર્યકર બેન છે એ પોતાના કેન્દ્ર ઉપર હાજર છે, છતાં પણ આ જ પ્રકારેનો મેસેજ આવે છે, તો તેની પાછળનું કારણ શું હોય અને તેનો ઉકેલ છે એ શું હોય, તો અહીં આપણે સમજીએ છીએ. આ આંગણવાડી કેન્દ્ર ઉપર તમે હાજર હશો તો તમારી સામે કોઈ પ્રકારનો જીઓ ફેન્સિંગનો મેસેજ નથી આવતો કે તમે તમારા કેન્દ્રથી આટલા કિલોમીટર દૂર છો, એવો મેસેજ આવતો નથી. જો તમે કેન્દ્રથી દૂર જાઓ છો તો જ તમારે છે એ જીઓ ફેન્સિંગ મેસેજ છે, તમારી લોકેશન સંદર્ભિત મેસેજ છે એ આવે છે. હવે અહીં આંગણવાડી કાર્યકર બેન પોતાના આંગણવાડી કેન્દ્રમાં છે, છતાં પણ આ જ પ્રશ્ન આવી રહ્યો છે, તો તે બહેનોએ પોતાનું લોકેશન છે એ અપડેટ કરવું પડશે. આ લોકેશન અપડેટ કઈ રીતે થશે ચલો સમજીએ. તમારે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને ઓપન કરો છો. ઓપન કર્યા પછી મોર ઓપ્શનમાં જવાનું છે. જો એ ગુજરાતી હશે, જેમ કે અહીંયા આપણે લેંગ્વેજ છે ચેન્જ કરી દઈએ, ગુજરાતી કરી દઈએ, ઓકે. હવે અહીંયા વધુના ઓપ્શનમાં જશો, ત્યાં તમે જોઈ શકો છો અહીંયા આપણી સામે છે એ આંગણવાડી કેન્દ્ર સ્થાન અપડેટ કરો એ પ્રકારનું આવે છે. આ ગુજરાતીમાં છેલ્લેથી ત્રીજા નંબરનો જે ઓપ્શન છે એ તમારે પસંદ કરવાનું છે. તમે જો અંગ્રેજી લેંગ્વેજ છે એ તમે રાખો છો તો તમારી પાસે છે એ આ પ્રકારનો મેસેજ આવશે. જેમ કે અહીં લખ્યું છે અપડેટ એ ડબલ્યુસી લોકેશન, તો તમારે છે એ આંગણવાડી કેન્દ્રમાં જ બેસવાનું છે. ત્યાં બેસીને તમારા મોબાઈલનો લોકેશન છે એને ઓન કરી દેવાનું છે. સાથે તમારે જેમ કે અહીંયા આપણે લોકેશન છે એને ઓન કરી દઈએ. યસ, આપણી પાસે છે એ લોકેશનને આપણે ઓન ઓલરેડી કરી દીધું છે. મોબાઈલનો ડેટા છે એ પણ ઓન કરી દેવાનો છે. એ કર્યા પછી અહીંયા આપણે ત્રીજા નંબરનું ઓપ્શન છે અપડેટ એ ડબલ્યુસી લોકેશન ઉપર ક્લિક કરવાનું. ત્યાં ક્લિક કર્યા પછી અહીંયા તમારે છે એ અપડેટ છે ત્યાં ક્લિક કરવાનું છે. જેવો તમે એના પર ક્લિક આપો છો એટલે તમને અહીં મેસેજ આવે છે કે તમે શું આંગણવાડી સેન્ટર ઉપર જ છો અને તમે આ કામ કરી રહ્યા છો. યસ, તો અહીંયા આપણે યસ ઉપર આપીશું. જેવું તમે યસ ઉપર ક્લિક આપો છો તો તમે જે કેન્દ્ર ઉપર છો, તમે જે જગ્યા ઉપર છો એ લોકેશન છે એ પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એ સ્વીકારી લેશે, તેનામાં અપડેટ થઈ જશે. પછીથી માની લો કે આજે આ તમે કામ કર્યું છે તો આવતીકાલથી તમે જે કેન્દ્રો પર હાજર હશો એ જ કેન્દ્રો ઉપર તમને પેલો જીઓ ફેન્સિંગનો જે મેસેજ આવે છે કે તમે તમારી આંગણવાડીથી આટલા મીટર દૂર છો એ આવશે નહીં. આ શા માટે છે કે આપણે બની શકે છે કે આપણા આંગણવાડી કેન્દ્રથી દૂર રહીને એ તમે જે તે સમયે એડબ્લ્યુસી છે એ આંગણવાડી લોકેશન છે એ અપડેટ કર્યું હશે, જેના કારણે આ સમસ્યા આવી રહી છે. આ સરળ ઉકેલ છે. તમે તમારી આંગણવાડી કેન્દ્ર પર બેસો, ત્યાં જઈ અને AWC location છે એને અપડેટ કરી દેશો. બીજા દિવસથી દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીની અંદર તમને પેલો મેસેજ છે એ આવશે નહીં. તો આ વાત હતી AWC location સંદર્ભે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીની અંદર છે આ પ્રકારેનો સુધારો થયો છે. આશા રાખીએ છીએ આ વાત આપ સમજ્યા છો. ફરી મળીશું નવી વાત સાથે, ત્યાં સુધી રજા આપશો. અને હા, mari vaat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો અમારો ઉત્સાહ વધારવા આપ સબસ્ક્રાઈબ જરૂર કરશો. ફરી મળીએ છે નવી માહિતી સાથે.